ઓમ પરબ્રહ્મણે નમઃ. કળિયુગમાં માણસ જાણે અજાણે રોજ પાપ કરે છે, પરંતુ એકાદશી તમામ પાપોનો નાશ કરી મનુષ્યને શુદ્ધ કરે છે. ચાતુર્માસમાં આવતી એકાદશીઓ એટલા માટે વિશેષ છે, કારણ કે વેદો કહે છે કે ચાતુર્માસમાં જે કોઈ પુણ્યકર્મ કરવામાં આવે તેનું અનંત ફળ થાય છે. હવે પછી ચાતુર્માસમાં બે જ એકાદશી બાકી રહી છે, તો વિશેષપણે ધ્યાન રાખી અને એ બે એકાદશીનું વ્રત જરૂરથી કરીએ. એકાદશી કઈ રીતે કરવી, તેનો વ્રત વિધિ શું છે, દર વખતે દર એકાદશીએ પ્રયત્નપૂર્વક અમે આ ચેનલ પર એનો અધ્યાય પ્રસ્તુત કરીએ છીએ, જેમાં ભગવાન નારાયણ લક્ષ્મીજીને એકાદશીનો વ્રત વિધિ નિરૂપણ કરતા કહે છે, પઠનાત શ્રવણાત ચાપી વ્રત પુણ્ય ફલમ લભેત. આ અધ્યાયને સાંભળવા માત્રથી વ્રતનું યથાર્થ પુણ્ય મનુષ્ય પ્રાપ્ત કરે છે. આનાથી સરળ દુનિયામાં પુણ્ય પ્રાપ્તિનું કોઈ સાધન ન હોઈ શકે. એટલા માટે જેણે એકાદશી કરી છે તે લોકોએ અથવા તો જે નથી કરતા તેઓએ પણ આ અધ્યાય જરૂરથી સાંભળવો જોઈએ. આવા માહિતીસભર અન્ય જ્ઞાન માટે પણ આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને આ માહિતીઓને જરૂરથી પરિવારજનોમાં અને મિત્ર મંડળમાં શેર કરો. નમસ્કાર.